વિશ્વ લોહાણા મહાપરિષદના ઉપક્રમે અમદાવાદમાં ગ્લોબલ સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરાયું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોહાણા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો હતો. સમારોહમાં ખાસ મહેમાન તરીકે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને બીએપીએસના જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લોહાણા સમાજના દેશભરમાંથી પસંદ કરવામાં આવેલા એકસો બાણું તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને પ્રોત્સાહન વધારવામાં મદદરૂપ થાય છે.
લોહાણા મહાપરિષદના ઉપક્રમે આ સન્માન ગોઠવાયું છે. એકસો ને બાણું વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ અને તેમજ એની અંદર પ્રાધ્યાપકો, પીએચડી જે થયેલા છે, ડૉક્ટરેટ અને પોસ્ટ ગ્રેજ્યુએશનના બધા જ જે સ્નાતકો જે છે એ બધાનું અહીંયા આગળ સન્માન થયું છે. આજે ગ્લોબલ લેવલ પર થવા જઈ રહ્યું છે. પહેલી વાર અત્યારના ફર્સ્ટ ટાઈમ આખું ઓલ ઓફ ઇન્ડિયાનું છે, પણ next time I am very sure that you know Africa, U K અને યુએઈ એટલે જીસીસી કન્ટ્રીઝ બી જોડાશે.
અહીંયા ગ્લોબલ સરસ્વતી સન્માન સમારંભ ગુજરાતમાં એટલે ઇન્ડિયા લેવલે મહાપરિષદના નેજા હેઠળ પહેલી વાર થઈ રહ્યો છે. એટલે આદરણીય સતીશભાઈ પ્રમુખની દીર્ઘદ્રષ્ટિ, એમનું જે વિઝન છે અને આ વિદ્યાર્થીઓને એક્સપોઝર મળે, આજના નવયુવાનોને, નવયુવતીઓને આ મહાપરિષદ દ્વારા એક સરસ પ્લેટફોર્મ આપવાનો એમને નમ્ર પ્રયત્ન કર્યો છે. લોહાણા સમાજની અંદર એટલા બધા દાતાઓ પણ છે કે એમના છૂટા હાથે એમને મહાપરિષદને એમની ધનરાશિ પણ આવા સત્કરના કામ માટે સતીશભાઈને જોઈ અને વરસાદ વરસાવેલો છે.
વિદ્યાર્થીઓને અને એવોર્ડ વિજેતાઓને એક તમે જુઓ કે એને એક આત્મવિશ્વાસ વધી ગયો, એને એનું એટલું બહુમાન થયું કે એને હવે આગળ બીજો રસ્તો બતાવવાનો.